વડોદરામાં મહાશિવરાત્રી પૂર્વે શિવજી કી સવારીના રૂટ પર ઉચ્ચ પોલીસ અધિકારીઓનું સઘન પેટ્રોલિંગ, રૂટ નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ અપાઈ. વડોદરા શહેરમાં આગામી મહાશિવરાત્રી પર્વ નિમિત્તે નીકળનારી પરંપરાગત અને ભવ્ય શિવજી કી સવારીના આયોજન પૂર્વે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ તંત્ર દ્વારા સવારીના નિર્ધારિત માર્ગ પર સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના મધ્યમાંથી પસાર થતી આ શાહી સવારી દરમિયાન લાખોની જનમેદની ઉમટતી હોવાથી સુરક્ષામાં કોઈ ચૂક ન રહી જાય તે માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓના નેતૃત્વમાં સમગ્ર રૂટનું બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ વિશેષ ફૂટ પેટ્રોલિંગમાં શહેર પોલીસના ઝોન 2 અને ઝોન 4ના નાયબ પોલીસ કમિશનર શ્રીઓ, ડીસીપી ટ્રાફિક વિભાગના મદદનીશ પોલીસ કમિશનર એસીપી શ્રી રાઠવા તેમજ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌહાણ સહિતનો પોલીસ કાફલો જોડાયો હતો. અધિકારીઓએ રૂટ પર આવતા સંવેદનશીલ પોઈન્ટ્સ, સાંકડી ગલીઓ અને ટ્રાફિક નિયમનને લગતી બાબતોની જાત માહિતી મેળવી હતી. આ ઉપરાંત ભીડ નિયંત્રણ અને ઇમરજન્સી એક્ઝિટ જેવા મહત્વના પાસાઓ પર પણ સ્થળ પર જ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વડોદરાની શિવજીની સવારી કોમી એકતાનું પ્રતીક ગણાય છે, ત્યારે ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે પોલીસ વિભાગની પ્રાથમિકતા છે. અધિકારીઓ દ્વારા સ્થાનિકો અને વેપારીઓને પણ સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં પણ અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ અને કોમ્બિંગ જેવી કામગીરી ચાલુ રાખવામાં આવશે, જેથી શ્રદ્ધાળુઓ નિર્ભય બનીને આ પર્વની ઉજવણી કરી શકે.